વડોદરામાં બુલેટમાં મોડિફાઈડ સાયલેન્સર નંખાવીને હીરોગીરી કરતા જે સાયલેન્સર નાખનાર લોકો છે તેમના સાયલેન્સરને અત્યારે નાશ કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો કઈ રીતના ટ્રાફિક પોલીસની જે આ કચેરી છે તે ટ્રાફિક પોલીસની કચેરી બહાર 108 જેટલા અલગ અલગ કંપનીઓના જે મોડિફાઈડ સાયલેન્સર છે તેને જપ્ત કરવામાં આવ્યા હતા ને કોર્ટની મંજૂરી સાથે જે ટ્રાફિક પોલીસ છે તે હવે આ મોડિફાઈડ સાયલેન્સરનો નાશ કરી રહી છે. મહત્વની બાબત છે કે આ પાંચમી વખત આવી રીતના કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. અગાઉ પણ આ જે મોડિફાઈડ સાયલેન્સર છે તેને નાશ કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. હાલમાં તમે જે જોઈ રહ્યા છો કે કઈ રીતના જે લોકો બુલેટમાં મોડિફાઈડ સાયલેન્સર નાખીને નોઇઝ પોલ્યુશન કરે છે, સાથે જ ફાયરિંગ કરે છે, તેવા તમામ આ જે મોડિફાઈડ સાયલેન્સર છે તેની ઉપર અત્યારે જે રોલર છે તે રોલર ફેરવવામાં આવ્યું છે. ખુદ Police commissioner, joint police commissioner, DCP, ACP કક્ષાના અધિકારીઓની હાજરીમાં આ કામગીરી કરવામાં આવી રહી છે અને જે રીતના વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં 526 જેટલા જે મોડિફાઈડ સાયલેન્સર છે તેને પકડીને જપ્ત કરીને કોર્ટની મંજૂરી સાથે અત્યારે નાશ કરવામાં આવી રહ્યો છે.
દિલ્હી, મેરઠ, હરિયાણા, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મુંબઈ વગેરેમાંથી પણ ઉત્પાદન થઈને ત્યાં આવીને ફિટ કરવામાં આવે છે. તો આપણે જનજાગૃતિના ભાગરૂપે આપણે ગેરેજવાળાને સ્ટ્રિક્ટ ઇન્સ્ટ્રક્શન આપી છે, એવા સાયલેન્સર આપણા શહેરમાં કોઈ પણ માંગે તો પણ ઇન્સ્ટોલ નથી કરવું. આ કરવાની પ્રવૃત્તિ ચાલુ રહે તો એમના વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવા માટે આપણે મજબૂર થશું. પરંતુ અનુરોધ છે, એવા એક્ટિવિટીથી દૂર રહો.